બોલો સિયાવર રામચંદ્ર ભગવાન કી કીજ ઉદી અવાજ નથી પહોંચ્યો બોલો ભગવાન કી આજે ડીસા નગરમાં જે બાજુ જોઈએ તે બાજુ ભગવા રંગથી છવાઈ ગયો છે આજે ડીસા નગર સાચા અર્થની અંદર દશેરો મનાવી રહ્યો છે તમામ ડીસા વાસીઓને અધર્મ પર ધર્મની જીત માટે હું ડીસા ના ધારાસભ્ય તરીકે અનેક અનેક ઘણી શુભકામનાઓ પાઠવી છું મિત્રો ખાસ કરીને હું શ્રીરામ સેના ડીસાને એટલા માટે અભિનંદન આપવા માંગુ છું કે તમે માત્ર રાવણ દહન નો કાર્યક્રમ નથી કર્યો પણ આવનારી પેઢીને રામ ભગવાન શું હતા ઇતિહાસ શું હતો તે દેખાડવા માટેનો કાર્યક્રમ યોજ્યો છે એટલા માટે હું તમને વિશેષ રૂપની અંદર અભિનંદન આપું છું મિત્રો આજે મેં જોયું છે નાનામાં નાનો બાળક પોતાના પરિવાર સાથે આવ્યો છે આ કોઈ નાની ઘટના નથી આ કોઈ સામાન્ય ઘટના પણ નથી મિત્રો મને કેતા આનંદ થાય છે વર્ષો પહેલા એવું કહેવાતું હતું કે કોઈ પણ વસ્તુના પ્રમાણ જોતા હોય તો શાસ્ત્રોને જોવામાં આવતા હતા વેદોને જોવામાં આવતા હતા પણ આજકાલ નવી પેઢી શાસ્ત્રો તરફ નથી આ જૈન જી સિરીઝ છે ને એના માટે એ સોશિયલ મીડિયા ઇમ્પોર્ટન્ટ છે તો એ જૈન જી સિરીઝને પણ મારે કહેવું છે કે આજનો કાર્યક્રમ હિન્દુત્વને ઉજાગર કરવા માટે સનાતન ધર્મ શું છે ઉજાગર કરવા માટે આવનારી પેઢી તમે ક્યાં જન્મ લીધો છે એ જો સર્ચ કરવું હોય ને તો ગૂગલ ની અંદર સર્ચ કરી લો અને લખો અંદર વર્લ્ડ ઓલ્ડેસ્ટ રિલિજિયન એટલે વિશ્વનો જૂનામાં જૂનો ધર્મ કયો તો જવાબ આવશે હિન્દુઝમ આ ગર્વ આપણને હોવો જોઈએ કે આપણે હિન્દુ ધર્મની અંદર જન્મ લીધો છે કે નહીં ગર્વ મને તો ત્યારે ગર્વ વધારે થયો કે જ્યારે અહીંયા કેટલાય લોકો પોતાના હાથમાં બેનર લઈને આવ્યા છે અને લખ્યું છે આઈ લવ મહાદેવ કેટલાક લોકો હાથમાં લઈને આવ્યા છે આઈ લવ શ્રીરામ કેટલાક લોકો લઈને આવ્યા છે એની લખ્યું છે આઈ લવ ડીસા કેટલાક લોકો પ્લેકાર્ડ લઈને આવ્યા છે અને લખ્યું છે આઈ લવ ભારત આ કોઈ નાની ઘટના નથી મિત્રો કોઈ પણ યુગ લઈ લો તમે મને તો સ્વામી કવિયત્રી એટલે કે એ મારા જ એક સ્તુતિ લખી મને જ્યારે શ્રીરામ સેના આમંત્રણ આપવા માટે કીધું કે આપણે આવો એક કાર્યક્રમ કરવો છે ત્યારે મેં પૂછ્યું કે આનો ઉદ્દેશ શું તો કે સનાતન ધર્મ સંસ્કૃતિને જાગૃત કરવાનો ત્યારે મને તરત જ એ કવિ પાત્રને મને જયગોષ યાદ આવી ગયો એને જયગોષ લખેલો છે કે ધર્મ કી જય હો યાદ છે આપણને સ્તુતિમાં આવે છે શું આવે છે ધર્મ કીધર્મ કા પ્રાણીઓ આ ચાર લીટી ની અંદર આજનું સંમેલન આવી ગયું છે કોઈ પણ યુગ લઈ લો ત્રેતા યુગ લઈ લો ભગવાન રામે રાવણ નો નાશ કર્યો હતો દ્વાપર યુગ લઈ લો ભગવાન કૃષ્ણે જરાસંધના રાક્ષસ એની સાથે જેટલા રાક્ષસો હતા એનો વધ કર્યો અને જોડે કંસનો પણ વધ કર્યો હતો અને કળિયુગ લઈ લો કોઈ તકલીફ ઓછી આ સંસ્કૃતિ ઉપર નથી પડી સૌથી જૂની સંસ્કૃતિ ઉપર અનેક લોકો રાજ કરવા માટે આવ્યા ઉણો આયા શકો આયા લોધી આયા પઠાણ આયા મોગલો આયા અને છેલ્લે અંગ્રેજો આયા અને આના સૌથી વધારે જો પ્રહાર કર્યો હોય ને

સાવિત્રીબાઈ ફૂલે જ્યોતિબા ફૂલે બાબા સાહેબ આંબેડકર કે ગાંધીજી હોય અનેક લોકોએ પોતાની આની પોતાની જીવન એની પાછળ ખપાઈ નાખ્યું કારણ કે એમને હતું કે અમારી સંસ્કૃતિ જીવિત રહેવી જોઈએ મારો ભારત જીવિત રહેવો જોઈએ એ સંકલ્પથી આગળ આવ્યા પણ આપણે આજે કેમ વાત કરીએ છીએ આની અત્યારે તો લોકશાહી આવી ગઈ છે એક યુગ હતો સતયુગની અંદર દેવો અને દાનવો માટે અલગ અલગ લોક હતો દેવો અલગ લોક માં રહેતા દાનવો અલગ લોક માં રહેતા રહેવા લાગ્યા ઉદાહરણ તરીકે રામાયણ રામ અને રાવણ દ્વાપર આવ્યું દેવ અને દાનવો એક જ પરિવારમાં રહેવા લાગ્યા ઉદાહરણ તરીકે મહાભારત અને કળિયુગ આવ્યું દેવ અને દાનવો એક જ શરીરમાં રહેવા લાગ્યા આ બરાબર કહું છું ના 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 આ તો આવું હોય જ નહીં તો આ સતયુગ દ્વાપર ત્રેતા અને કળિયુગની અંદર લોકશાહીમાં આપણે અધર્મ પર ધર્મની જીત કરવા માટે લોકશાહી આવી ગઈ છે એના માટે સરકારો છે દરેક વસ્તુ સજ્જ છે ન્યાય આપવા માટે ન્યાયાલયો છે તો આપણે શું કરવાનું છે એક વાર એક પ્રસિદ્ધ કથાકાર જોડે એક ભાઈ જાય છે કે પ્રભુ મારે કથા બેસાડવી છે શેના માટે બેસાડવી છે તો કે પ્રભુ હું એક મોટી સમસ્યાઓમાંથી બહાર આવ્યો છું એટલા માટે મારે રામ કથા બેસાડવી છે તો કે ભાઈ કેન્સર જેવી ગંભીર બીમારી હતી તો કે ના તો શાના માટે બેસાડવી છે તો કે ગુરુજી હું મારા ભાઈ સાથે મારો જમીનનો વિવાદ ચાલતો હતો અને હું એ કેસ જીતી ગયો છું એટલે મારા માટે મારે રામ કથા બેસાડવી છે ત્યારે ગુરુજી એને કહે છે કે ભાઈ આવી કથાઓ હું કરતો નથી તારે આ રામાયણનું પુસ્તક આપું છું ભગવાન શ્રી રામ અને લક્ષ્મણજીના સંવાદો વાંચી લેજે તો તારા જીવનમાં બીજી કોઈ કથા બેસાડવાની જરૂર નહીં પડે

કોઈ વ્યવસ્થાની ફરિયાદ નથી કરી એવું રામ રાજ્ય આપણે જોતું હોય તો આપણે પણ આપણા પરિવારની અંદર નાની મોટા કોઈ હોય તો આપણે મૂકી દઈએ આવું થઈ શકે આવું થઈ શકે કે આવું ચલાઈ રાખવું છે મને બરાબર દેખાતું નહીં આમ લાઈટ કરો આ બાજુ તો ખબર પડે આપણે આપણા જેટલા પણ સ્વજનો છે એના જોડે કોઈ પણ જાતની કટુતા હોય આજે રામ રાજ્યની સ્થાપના કરવા માટે રાવણ નું પુતળા દહન થાય એના બીજા દિવસે આપણે બધા પોતપોતાના જેના જોડે ચાપીએ એક વાર નું તો મને એમ લાગે સાચા અર્થની અંદર રામ રાજ્યની શરૂઆત થઈ જાય એવી છે સાસુ વહુ હોય ભાઈ ભાઈ હોય ભાઈ બેન હોય પિતા પુત્ર હોય પતિ પત્ની હોય કે જે પણ કોઈ સંબંધો આપણા સાથેના ખરાશ થયા હોય તો એને પણ દૂર કરવાનું કામ આજના દિને કરીએ તો મને એમ લાગે સાચા અર્થની અંદર આપણે આગળ વધીએ મિત્રો એવું નથી કે પરિવારમાં જ છે વિશ્વની અંદર સૌથી મોટી ઉભરતી ઇકોનોમી ભારતની છે જ્યારે દેશ ઉપર અનેક આફતો આવી છે અનેક આફતો આવે આ જ્યારે

ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય આ અંદર ભગવો લહેરાઈ રહ્યો હોય હોય ત્યારે જો કોઈને તકલીફ થતી તો સમજો કે રાવણ હજુ જીવતો છે આજના તબક્કે ડીસાની ધર્મ પ્રેમી જનતાને હું એટલી જ વિનંતી કરવા માટે આપની વચ્ચે ઉપસ્થિત થયો છું કે સાચા અર્થની ની અંદર

જેટલા પણ લોકો રાગ દ્વેષ પીડાતા હોય એ દૂર કરીએ સંકલ્પ કરવો પડે આપણે કે મારા દેશમાં બનેલી વસ્તુઓનો હું ગૌરવ લઈશ સંકલ્પ કરવો પડે આપણે કે હું મોટાનો સન્માન કરીશ સંકલ્પ કરવો પડે આપણે કે મારા પરિવારમાં કોઈ કટુતા હશે તો હું દૂર કરીશ સંકલ્પ કરવો પડે આપણે કે હું વોકલ ફોર લોકલનો નારો અપનાવીશ સંકલ્પ કરવો પડે આપણે કે આઈ લવ મહાદેવ સંકલ્પ કરવો પડે આપણે કે આઈ લવ પ્રભુ શ્રી રામ સંકલ્પ કરવો પડે આપણે કે આઈ લવ ભારત અને સંકલ્પ કરવો પડે આપણે કે આઈ લવ ડીસા આ એમને થવાનું છે ના આઈ લવ ભારત કેવું હોય ને તો ભારતની ભૂમિ ઉપર

કે આજ સવારના ખડે પગે ઉભા રહી અને આપણી બધાની વ્યવસ્થા જોઈ રહ્યા છે એકવાર આ પ્રશાસન માટે પણ આપણે જોરદાર તાળીઓ વધાવી જોઈએ એક બીજી પણ વિનંતી કરું છું કે અહીંથી નીકળીએ ત્યારે ત્યારે શાંતિસર નીકળીએ કારણ કે એક સાથે પચાસ સાહીઠ હજાર લોકો આ મેદાનની અંદર છે શાંતિથી નીકળીએ નાના બાળકોને મહિલાઓને પહેલા જવા દઈએ વડીલોને પેલા જવાથી અને શાંતિથી જે રસ્તાઓથી જવું હોય આરામથી જજો તમારા માટે પોલીસે બધી વ્યવસ્થા કરી રાખી છે કોઈ એ ના થાય એની એની આપ સૌએ ચિંતા કરજો એવી સાથે હું મારી વાતને વિરામ આપું છું અને જય શ્રી રામનો એકવાર વાર જયઘોષ તો આપણે બોલાવો પડે ભાઈ બોલો જય શ્રી રામ જય શ્રી રામ જય જય શ્રી રામ બતા ભાઈ જશે ભાઈ ભારત માતા જય બતાય જય ગરવે ગુજરાત જય જય ગરવી ગુજરાત